એટલા માંડ માંડ સીણા ભેગા કરીને રાખ્યા છે. આ બપોર વરસાદ હમા કરવા પડે. ઘડીક થાય ને તા કોક આય આય.
કા રવિના, શું કરેલી? એટલી એટલી કેની વાતો કરતી હતી?
હું તો કોઈ વાતો નહોતી કરતી, હું તો બેઠી હતી શાંતિથી. તું વળી આ બધી ક્યાં ભૂલી પડી?
તું અને અહીંયા શાંતિથી બેઠી હોય એવું તો મને લાગતું નથી ફરિયામાં.
અરે એવું નહોતું, આ લુગડું થોડું ગંધારું હતું ને તો હકેલ દીધી, એટલે હકેલ દીધી, ખખેરતી હતી.
ના, આમાં કાંઈક છે હો.
એટલે એમાં કાંઈ નથી. બોલ ને તું હું લેવા આવી છો?
અરે હું એમ કહેતી હતી કે મારા ઘરે કથા છે.
તો તો મારે જમવા આવવાનું છે?
તો આઈ ના, હું આમંત્રણ દેવા નથી આવી, પણ આજે નથી, હજી કાલે છે.
અમારે આખા ઘરને હગમટું આમંત્રણ છે? તો તો કેદી છે? ઠીક, તો કાલે અમારે હંધાને ખાવા આવવાનું છે.
તો કાલે ના, તમારે ખાવા નથી આવવાનું, આવવાનું હે નથી આવવાનું. સાંભળો આ
પેલા સોખટ વાળી વાત કર ને, આવવાનું છે ને થવાનું પેલા કેતો ખરા.
હા, એ હું તમને પછી હાંજે આવીને કહી જઈશ. મારા ઘરવાળાને પૂછવું પડે મારે, એને પૂછ્યા વગર તમને ન કહેવાય ને.
એમ વાંધો નહીં.
હા,
હું હતું બોલ ને.
તો આ તમારે આમ કહો, આ ત્રાંબા પિત્તળના ઓલા ઠામ છે ને, એ મારે એમાં કાર્યમાં જોતા હે, તો મને દેહો.
મારે મારા ઘરવાળાને પૂછવું પડે સમજી કે દઉં કે ન દઉં, ત્યાં લગી હું ન દઈ શકું.
કેમ? અરે એવું શું કરો, એવા કામમાં કાંઈ ના ન પડાય હો. તમારે
હા તો તો ઈ જ હું કહું છું, એવા કામમાં તમે જમવાની ના પાડો એટલે
મેં ક્યાં તમને જમવાની ના પાડી? અને તમે આમ ઓલું કાંઈક હંતાડી દીધું તોય તમારે જીવ તો જો, મને તો એ વિચાર આવે હે.
હું મેં હંતાડ્યું? અરે ઈ ખાલી લુગડું પડ્યું છે.
દેખાડો તો મને, દેખાડો તો શું હે એમાં?
હું છે પણ લુગડું પડ્યું છે ઈ તો ખાલી.
ભઈ લુગડું નથી, પ્લાસ્ટિકની થેલી છે, ખોટું ન બોલો.
ઈ પ્લાસ્ટિકની થેલી નથી, ઈ તમે બનાવ્યું છે. આ ખાતરની થેલીઓ આવતી હોય ને એમાંથી લુગડું.
અને હું શું કહેતી હતી, મારે એ ઠામડે જોતા છે ને પાંચ મુઠ્ઠી ઘઉં જોતા છે, તો મને દ્યો ને.
હું અરે તારી પાંચ મુઠ્ઠી તું લઈ જા, મારે વરહ આખામાં એક દી ઓછો થાય.
હે
તને ખબર છે અહીંયા હું હવાર રોટલી બનાવું ને જી, ઈ અડધી હવારે ખાઉં ને અડધી બપોરે ખાઉં છું, અને એમાંય તું લઈ જા.
એ આવી કંજુસાઈ નો કરાય, નો કરાય.
આ એમાંય તારા ઘરે પરબારું કરવાની વાતો કરું છું, તા તો કે લ્યો.
પાડોશી રહ્યું નહીં, ભગવાન હોય ભગવાન.
તો ઈ જ કહું છું, તે તો હમણાં ફટનારે ના પાડી દીધી.
હા, પણ હું ક્યાં ના પણ હું તો કહું છું આવી જાજો જમવા.
આખું ઘર ને?
આખું ઘર શું, આજુબાજુ વાળા બધાને લેતા આવજો, તમારા આખું ખાનદાન લેતા આવજો.
ના, હું તો મારા ઘરની જ વાત કરું.
મારામાં એવડી તેવડ છે, હું બધાને જમાડી દઉં.
હું મારા
તમારી ગોણે કઈ કંજુસાઈ વેળા નથી કરતી હું.
આ તો જોમાં પડ્યા લઈ જજે, પણ પાછા હે ને રાખથી ધોયેલા એક ગ્લાસ દઈજે.
અને ઓલા બે તમારા બાજોટ પડ્યા હે ને, ઓલા હાખિયા વાળા,
ઈ તૂટી ગયા છે, પાયા બેયના નોખા થઈ ગયા છે. બાજોટ જોઈ છે.
તો અને ઓલા ઘઉં તો દ્યો.
ઘઉં તો થામુકા નથી,
આવી કંજુસાઈ નો કરો, સાચું કહું છું.
ઘઉં તો હજી લેવા જવાના છે. ઓને કીધું છે ઈ જાહે હજી લેવા.
તમારું ક્યાંય ભેગું
આયા કિલો કિલો ઘઉં લઈને આમ રોડાતા હોય ને એમાં તમે ઘઉં માંગો, તમને શરમ નથી આવતી?
જેટલા આમ રહેો ને એટલા જ હે ને ક્યાંય આગળ નહીં આવો હો.
હા હા હા, વાંધો નહીં હો.
આ છાપરા થયા છે ને એ ઉડી જાહે.
જમવાનું કેટલા વાગે રાખ્યું છે?
ઈ સાડા અગિયાર બારે આવી જાયજો.
છે હું હું રાખ્યું છે?
પાછા ટિફિન ને એવું લઈને ન આવતા, હાઈનું ભેગું ન કરી જાતા.
ના ના, એમને હું રાખ્યું છે?
ઈ શું કહેવાય, જાંબુ ને બાસુંદી ને એવું રાખ્યું છે.
ઠેક જાંબુ ને બાસુંદી.
હા, ટિફિન ની મનાઈ છે હો, ટિફિન લઈને ન આવતા.
આ જો માં ઠામડા પડ્યા, ઠામડા એક લઈ જા ને.
પેલા કહેતો તમારા ટિફિન નો રૂલ બહુ છે, મને ખબર છે.
કેતી તે મને ટિફિન લઈને જઈએ.
આની પેલા મારા
હું તો ડાયરેક્ટ ડબરા લઈને જ આવું છું, ટિફિન લઈને કોઈ દી ગઈ જ નથી ક્યાંય.
કા હમણાં મારા દેરની હગાઈ કઈ રીતે ડબલા ને ડુબલી લઈ લઈને ધોડાયા હતા.
હા તો એને ટિફિન થોડું કહેવાય, એ તો ડબરા કહેવાય.
હા તે ડબલા ડબલા કે હું એવડું બધું તમને ભરી ભરી.
હા તો તમે જ કીધું તો ભાત ભરી જઈજો.
હા તે હાલી શું નીકળ્યા હો કોકનું પચાસ જણાનું ખાવાનું લઈને વિયા ગયા હતા.
પણ તમે જ કીધું તો ભાત ભરી જઈજો. પણ તમે જ કીધું તો ભાત ભરી જઈજો.
ખાલી ભાતનું કીધું તું, તમે બધું ભરી ગયા પૈસા વગરના.
હા તો એમાં શું થયું? લે તમે કીધું તો નતો લઈ ગઈ હતી.
પચાસ જણાનું ખાવાનું લઈને વિયા ગયા હતા. આ અમારા અડધો અડધ ખાનદાન આખું ભૂખ્યું રહ્યું. આવી કંજુસાઈ ન હોય. બે દીનું ખાવાનું લઈને વી ગયા હતા.
જો આ ઠામડા પડ્યા, ભેજા મારી નો કરી મારી હારે.
આવી કંજુસાઈ હજી કહું છું મૂકી દેજો, આ ફર્યું વેચાઈ જવાનું છે.
ફળિયું વેસાય નહીં ને એમ.
હાલી નીકળા છો.
હજી આમાંથી તો મોટું ફળિયું કરવાનું છે. અને કેટલા લઈ જાશો?
આ લઈ જાઉં છું ત્રણે ત્રણ.
ત્રણ કૈસા ને એક થાળી.
અને આ જો ગોબારા છે તમારી કોઈને, મેં ગોબા નથી પડ્યા.
હા
આ તમારા માથામાં જેમ ગોબા પડ્યા છે ને એમ આમાંય પડી ગયા છે.
આઈ મારા માથામાં પડ્યા, મારે જોવાનું છે. હાઈસ ભલે ને ઠામડા લઈ ગઈ, ઠામડા ક્યાં ગાયે જવાના. મારી બેટીને બાજોટ જોતો હતા તઈ બાજોટ મારો કેવો હાઈ ક્લાસ છે. હવે લઈ જાય તેમાં એમાંય કાણા પાડી દે ને તોડી નાખે તો હું તો હાવ નવરી થઈ જાઉં. આવી તો હારું ને, એક દિન ખાવાનું ટેન્શન નહીં, ઉપાધિ નહીં, એક દીની પરબારું ડાયરેક્ટ. લઈ ઓને કહી દો, આ તમને કહું છું કાલે હે ને રાંધવાનું નથી, તો બર્તન બર્તન નો લઈ આવતા અને તેલય નો લઈ આવતા. આવો ને રાધાબેન, હું આવ્યા વળી?
હા, એલી ઠામડે ઉટકવાના હાબુ હોય દન કાંધીને ઠામડા કર્યા છે, આમ દિવારી હાલી આવે છે ને.
મારી બેટીએ મને લાગે મારી હાટું જ કાંધીને ઠામડા કાઢ્યા લાગે છે. એમ નહીં, તું જોતો ખરા એલી, અહીંયા ક્યાં હાબુના પૈસા એમ જોતો નથી, રાખથી ઠામડા ધો સમજો તો ખરા.
એલી તારે
પૈસા હમણાં મારી પાસે હાવ થઈ રહ્યા છે, અમારે આનું કામ હાલતું નથી અને મારે હમણાં તને ખબર તો છે હું ઘરે જ બેઠી છું હાવ.
એલી કંજુસાઈ કરમાં તું એક થોડોક દે, હું તને પાછો દઈ દઈશ હાઈટે. એલી
એટલે નથી મારી પાસે, કહું છું તને, સમજી?
એલી
દેખાય છે ને કે હાબુ જોજી તો આટલા ઠામડા મેં રાખથી ધોયા.
એલી રાખમાં તો પેલા સરુના માણા ધોતા, તું રાખથી ધોતી હોય હું એવું માનું જ નહીં.
લે આ તારી નજરની સામે જ છે, જો ને, જો નથી ઢળતી રાખથી.
તારે દેવો હોય તો દે.
અરે હું તો પાણી તને ખબર છે કેવડું બચાવી બચાવીને વાપરો, પાણી એનું ખોટું બગાડું તને ખબર?
બહુ તારો જીવ ખરાબ બાપા, બહુ ખરાબ. તે હાલો માંગ એનું માંડી વાર, તે મારે આમ જવાનું છે, એક દી હાડલો તો દઈ જે પહેરવા.
હું હાડલો? એલી આ હાડલો મારા પૈણા વખતનો છે.
એલી
ઈ આ મારી હાટુ લઈ આવ્યા તા ને, હું કહેવાય લાડવા લઈને આવ્યા તા ને તે લઈ આવ્યા હતા.
એલી નવો હાડલો પહેર્યો છે ને ખોટું હું બોલે છે.
એલી આ નવો નથી, ઈ તો મારું ધોઈને આવી છે હેંજી.
પણ હું ઈ નથી માંગતી, તાર પાસે બીજા હોય ઈ કઈ છે ને.
બીજા ક્યાં હાડલા એ કોઈ હારા છે, બધામાં ઠીકડા મારેલા છે. જોતાય તો લઈ જા, મને કઈ વાંધો નથી, એકાદું ઠીકડું તું વધારે માર દેજે.
એ થીગડા વાળા હાડલે ક્યાંય ફરવા જાય ન્યા ગામત્રે જવાનું.
તો ત્યાં પહેર્યો એ હારો જ છે, આમાં શું વાંધો છે?
એલી આ તો કેદુન પહેરું છે તો બટી નીકળી ગઈ, આ થોડો હાલે.
તો હાલે ને ક્યાં એમાં ને તારે કે કોઈને દેખાડવા જવું છે?
તે
તારે ને તાર વરને હાલે.
એ
હારું હાલ, મારે કામ છે અત્યારે ને મારે જો હમણાં આદી ઉઠશે ને એક પછી એક સા લાવો ને ઓલું લાવો ને તેલું લાવો, નવરી નહીં થવા દે મને.
તું મારી ઘરે કોઈથી માંગવા આવતી નહીં તો હો. જે વસ્તુ લેવા આવું ને એ વસ્તુ તું ના જ પાડી દેસ, મને ખબર છે તારી.
તો મેં હું
કોઈ દી તે દીધી વસ્તુ હે
એલી તને શરમ આવી ગઈ? આવી મોંઘવારી કોઈના ઘરે માંગવા જતા શરમ નથી આવતી તને?
માંગવા હું આવે?
માણા કેમ હાંકતા હોય ખબર છે ઘર?
હા, તારો જીવ હા કૂતરા જેવો છે, હા કૂતરા જેવો છે.
એ હું તો હાવ કંજૂસણી હું હું ચામાં માખી પડી હોય ને તોય સુહીન પી જાવ એવી છું.
મારા વાળી ભાઈ ફૂટા તારી તારી ઘરે આવી ભાઈ. હા, આવો જીવ છે તારો મોઈ, આવો જીવ નો રખાય.
આવતી જ નહીં.
આમાં છે ને દીકરા દીકરી નો વરે, આવો જીવ નો રખાય.
ઈ મારે વરાવા છે, તને શેની ઉપાધિ છે? મેં થોડું તને આમંત્રણ દીધું તું મારી ઘરે આવી છે. જઈ હોય તે હેલી જ આવે છે. હારું કર્યું બિસાકડીને હાબુ નો દેખો, અડધી ગોટી હાબુ લઈ જાય. એને કોણ સમજાય હું આ બે મહિના લગી હાબુ આકું. આ જોતે નથી, આ હસુડો હાંડો કાળો થઈ ગયો. એક મહિનાથી હાંડો મેં ધોયો નથી ગરમ પાણીનો, અને ઈ અહીંયા મારી પાસે લેવા આવે. હાલી જ નીકળી છે હાવ.
એ કાકી હારું હે ને?
હા ઓ હારું જ છે.
આવો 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 આવો.
આવા.
આ હા
એટલે તમે બે મને કા આવો આવો કયો?
હે
હે એટલે હા હા આપણે અહીંયા આવ્યા
સુખી રહ્યો.
કઈ?
છીએ.
મારે તમને આવો આવો કયો નહીં એટલે હા હું કરી નાખું છું હો.
હા
તમે બે આ બાજુ કેમ ભૂલા પડ્યા?
હે
હમણાં કાકી આ ટમેટાનો ભાવ વધી ગયો મને એવું લાગે.
અરે ટમેટા તો તું વાત જવા દે, પૂછ માં જ.
કાકી આમ કેવું હાલે આ જલસા પાણી નો?
પણ તમે બે અહીંયા કેમ આવ્યા?
હે ઓલા બા મારા પપ્પા ને ઓલા મમ્મી ગયા ઈ ક્યાંક આમ આગે પલે જાત્રા કરવા ગયા.
હે
હા એટલે કીધું હે કે તમ તારે આપડા કાકી તો છે અહીંયા, તમ તારે એની પાસે તમે વૈયા જઈજો બે ત્રણ દી લગીન.
હા, એ બે ત્રણ દી અમે અહીંયા રોકાવાના હે.
હા ખાલી બે ત્રણ દી ની જ વાત છે ખાલી.
એ ભગવાન, આ વરદીનું મને લાગે હટાણું પૂરું. એટલે તમે બે રોકાવા આવ્યા છે એમ ને?
હા ખાલી બે ત્રણ દી જ રહેવાના ઈ ખાલી.
કેટલા દી? આના બે ત્રણ દી મારા માટે તો બે વરહ લાગશે છે કેવું છે.
હા
હા
તો મેં કીધું વાડીએ થોડું કામ હતું તો તમારા કાકા ગયા છે, જાઓ ને તમે બી.
એ વાડીએ પછી જાવ, હજી તમે આવ્યા છે ઘડીક વાર બેહવા તો દ્યો થોડું,
હા તો
હા પાણી બાણી પી લે પછી જાઓ તમે તાર.
ભૂખે લાગી હે.
હા
હા
ભૂખમાં તો વાર લાગશે બટા.
કેટલી વાર?
હે તે જી હોય હાલશે તમ તારે મારે.
આ કઈ પડ્યું નથી?
પણ અમારે એવું છે કે અમારે હાંજનું વધુ હોય ઈ હવારે ખવાઈ જાય ને હવારે વધુ હોય ઈ બપોરે ખવાય.
આ ટમેટું હાલશે તમ તારે.
ટમેટા ખાવાના નથી, મોંઘા છે.
પછી સેવડો બેવડો કઈ પડ્યું નથી?
સેવડો બેવડો નથી
અમે એવું કઈ બનાવતા જ નથી. અમારા ઘરે તને ખબર છે છોકરા કોઈ હોય નહીં, એટલે અમે એવું કઈ બનાવી નહીં.
તે તમે નથી ખાતા કઈ?
અમે ખાઈએ તાજે તાજું શાક રોટલા બનાવીને ખાઈ લઈ પૂરું.
આમ કેટલા ટાઈમ ખાવ છો તમે?
અમે બે ટાઈમ જ ખાઈ.
પણ ટાઢો રોટલો નહીં હોય.
ટાઢો રોટલો ન હોય ને, અમે તાજે તાજું ગરમ જ બનાવીને ખાઈ.
ઠેક હારું હાલો દે હવે તે અમે અંદર બેહી.
અને એ હવારનું પડ્યું હોય ને એ બપોર ગરમ કરીને ખાઈ લઈ પાછા.
પાણી બાણી છે, હું નાઈ લઉં. હાલો તો
હા
એટલે નાવાનું વાડીએ હોય.
ડેમ્પુ પડ્યા હે ને તો હું નદીએ નાઈ લઈ.
હું નદીએ નાઈ લે? અરે વાડીએ નાઈ લઈજો.
હા વાડી એલા.
અને આપણી વાડીએ ઓલો સીધો રહ્યો ને, ન્યા હાઈ ક્લાસ રાફડો ઊભો. અરે રાફડા ધૂળથી ના ને ધોળો ડમર જેવો થઈ ગયો ને, કાળિયા જેવો થઈ ગયો છો તું.
એલા કાકી હે કે કસાઈ હે?
કા
એટલે એવા કઈ રાફડો નાખવાનો અમાર મોઢામાં લે.
તે
અરે રાફડાથી ને જ અમે વાળ ધોઈ, અને મારા વાળ તું જો ખાલી કેવડા મોટા છે.
ઈ ઈ તો દેખાય છે મને.
આમ કાકી ખોટો, હા ખોટું નહીં કહું, મને બહુ ભૂખ લાગી, દસ રૂપિયા દ્યો, થોડો ભાગ લઈ આવું.
દસ રૂપિયા દ ભાગ નો ખવાય બટા, બાઈનો ભાગ બાઈનો ખાઈ ને એક તો જો ને આ સોય હાવન છે ને આમ ટીટ બાકડા જેવો, કોક ફૂંક મારે તો પડી જાય એવો છો. હમણાં હું મસ્તીનું ખાવાનું બનાવી નાખું છું જો.
શું બનાવો?
બનાવવામાં તો એવું છે, તમે બે આજ આવ્યા ને એટલે ખીચડી વઘારેલી કરવાની છે.
હા તો ખીચડી ખાઈ લેવું હાલ ને હવે આપણે હવે ના નાતા આવી હવે.
ખીચડી? ખીચડી મેં મારી જિંદગીમાં નથી ખાધી એલા.
હા તે ખાવું ખાવી પડશે હાલ ને.
હાલ હું પેલા હું હુઈ જાઉં, પછી હતા હાથે નાખી શેમ્પુ લઈ જાઉં.
અરે હો ભલે, પણ પંખો ચાલુ ન કરતા પાછા. ઓલો દરવાજો વાહેલો ખોલ લઈ જાઓ, હાઈ ક્લાસ ફોન આવે છે.
એ હારું હવે છે ને અમે હુઈ જઈશું.
હા હા હા.
હા આવજો.
એ ભગવાન, અહીંયા માંડ માંડ કરીને હું ઘરમાં બસાવ કરું અને એમાં આ બે ઓસામ પૂરા આવ્યા. કેમ હું ઘર હું હાકીશ? અરે પણ ન્યા હું છે, અહીંયા આવો ને, અહીંયા શું કામ છે?
એટલે પણ જા પણ ઘરમાં, એટલે પણ આ તો કોઈ ઓરત છે કોઈ પણ બાથોડકી.
ડાયરેક્ટ ઘરમાં જ ઘરી જાવું? આ મેઠા ઉભા રહ્યો. ઓરત નથી, બાઈ છું ભાઈ.
હા પણ બાથોડકી બાઈ તો જો પણ
બોલો હું હતું? હું પધાર્યા?
આ આવ્યો છો આમાં તપેલું દેવું નથી, લોટ લેવા આવ્યો.
તપેલું દેવા આવ્યો છે? હારું જાવ. અરે મારે આમાં એક ઘટે છે શાક વઘારવા, લાવો.
અરે એવું નથી ભાઈ, અરે એવું નથી, તમે મારી હું લોટ લેવા આવ્યો હોઉં, ઘરે લોટ ઘટ્યું છે, ઘરે લોટ ઘટ્યું, વાંઢાવને લોટ ઘટે.
અરે પણ લાવો ને. તો કેવું છે? હું બોલ્યા? લોટ ઘટ્યો છે અહીંયા.
હા
તમને ખબર છે આજ મારી ઘરે મારા જેઠના બે છોકરા આવ્યા છે, તો હું ખીચડી બનાવીને ખાઉં છું અને તમને લોટ દઉં.
હમ હમ અમારા
લોટ જ નથી સામો કો આટલો શક્તિ કઈ
અરે સાંભળો તો ખરી, તમે કેટલા જણા ઘરમાં કામમાં વાળા છો અને હું વાંઢો એકનો એક, એટલે વાંઢાવને રૂપિયા ઘટે.
તો તો હું શું કરું? હા તો વાંઢાને કે તો રૂપિયા કમાવાય,
કમાવાય તો ઘણાય છે પણ આરા થઈ જાય છે અને માંગેલું ચડી જાય છે ને ત્યાં લગી ક્યાંય લેવા જવાનું મન નથી થતું, કામ કરવાનું મન નથી થતું.
આડા મારે હટ કરો હું એટલે તો અમારા ઘરમાં કઈ ખજાનો નથી.
તો એમ કરો, થોડુંક લોટ દઈ દો, આજ નથી કાલ ભરીને દઈ જઈ.
ના ના, લોટાય નથી, સોખાય નથી, ઘઉં નથી, કઈ છે જ નહીં મારી પાસે. મેં જો હમણાં કિલો ખીચડી મંગાવી બહારથી.
મને કોઈ ઇજ્જત છે એટલે ભલે વાંઢો છો પણ કોઈ ઘરમાં આવવાની મને ના જ નથી થતું.
નીકળો અહીંથી.
સાંભળો તમને કહું, થોડુંક લોટ ભરી દો, મારે નથી આવી
હા તો જા, તમને ઇજ્જત દેતા હોય ન્યા જાઓ, મારા ઘરમાં કઈ છે જ નહીં, જાઓ.
ઇજ્જત. થોડુંક દઈ દો ને,
અરે નીકળો, ભિખારીની જેમ ભીખ માંગવા આવી ગયા છો.
તડકો લાગે, થોડુંક દઈ દો.
મેં કીધું ને મારી ઘરે એટલું કઈ નથી.
તમે તો પણ બહુ ઠંડા જીવના હો ભાઈ, ઠંડાના પેટના નીકળ્યા હાવ. પણ
તો મેં ક્યાં તમને કીધું તું મારી ડેલીમાં જ આવી જાઓ અને અહીંયા જ હલવાઈ જાઓ.
હલવાઈ જો. હું તો ત્યાંથી ત્યાંથી લાંબો વિચાર કરીને આવ્યો તો મારે મેં
નીકળો જાઓ. હા તેલ મળી જાય, લોટ મળી જાય. એક કામ કરો, ઘરે વ્હીલ કરી લેતો જાઓ.
હું વ્હીલ કરીને લેતો જાઉં.
તમારી હાટુ તમે જીવી છી, તમારી હાટુ જન્મા છી અમે.
હા તમે કેટલા ઘરમાં કામ કરવા વાળા છો. હમ આ બધું મારું પાણીમાં ગયું. જાવ ને ભાઈ, હવે મહેનત કરતા મારે હું ભૂખ્યું તો રહેવું ને. હવે કાલ બાયડી કરી આવું, જોવો તમે.
કાલ હું અત્યારે જાઓ જાઓ અને પાછ જમણવાર રાખજો એટલે અમાર જેવા આવે.
ખાયરું છે.
ઠાયરું છે. અહીંયા તો લેવા તો મોટા ઉપાડે આવી જાવ છો. દીધું તમને, લ્યો. સારું કર્યું લસણ વાળી ચટણી નો દેખાણી, નકર ઈ એમ કે છે કે લાવો. તઈ અહીંયા તેની હદા એટલું છે. આ હદાને કોણ સમજાવે કેમ ઘર હકવાય? આ એમને મેં આવડો બંગલો નથી કર્યો. એક ટીપુ તેલમાં કેવડું શાક બનાવું, દસ જણાનું શાક બનાવું, એક એટલી મોરસ અને એટલી ભૂકી નાખીને કેવડો હું શાક બનાવું. હવે આ હદાને થોડી ખબર છે. એક ટીપુ એક ટીપુ શેમ્પુ નાખીને હું માથું ધોઉં છું. ઈ ક્યારેક હોય તોય નો નો હોય તો ધૂળથી ને નાવું છું. આંધન થોડું કઈ કહેવાનું હોય. હાલી નીકળાશે, માંગો આવી જાય છે.